પેલી વસ્તુ છે સોપારી. સોપારી જેની કિંમત માત્ર 5 રૂપિયા છે. બીજી વસ્તુ છે શ્રીફળ. ત્રીજી વસ્તુ છે પતાસા. પાનનું પત્તું લઈ આવીને, પાનનું પત્તું તે લક્ષ્મી પ્રતીક છે, ગણેશજીનું પ્રતીક છે. જે આખા ધાણા છે, જે આપણે દિવાળીમાં લઈ આવીએ છીએ, એ ધાણા આજે પણ લઈ આવવા જોઈએ. ગોમતી ચક્ર. ગોમતી ચક્ર તે માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પ્રતીક મનાય છે. આજે લાભ પંચમીના દિવસે લક્ષ્મી ચરણ કમલ લઈ આવવા જોઈએ, ચાંદીના કે સ્ટીકર. એક સાવરણી, લાભ પંચમીના દિવસે એક સાવરણી લઈ આવવી જોઈએ. લક્ષ્મી, ગણેશ અને સરસ્વતીજીની મૂર્તિ કે ફોટો પણ આજે ખરીદીને લઈ આવવી જોઈએ. પિત્તળનું વાસણ, તાંબાનું વાસણ. પિત્તળ તે સોનાની ગરજ સારે છે. જો આપણે સોનું ખરીદી ન શકીએ તો પિત્તળનો નાનો એવો કળશ છે, વાટકો છે, થાળી છે, તે ખરીદી શકીએ છીએ.